ગોલાધાર પર કાકડી એકાદી લેતા આવી. વાહ જયેશભાઈ વાહ, તમારા જો આ રહ્યું કમર જો.
નાનું.
અહીંયા જો હર હર mahadev. ની સીડી જયેશ
ભાઈના મોઢામાંથી ને આમાં ગંગા બે.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there.
ગોલાધાર
But if I lay down and I play dead and I stay dead, then will you get bored of killing me?
દતિયા.
Silhouettes of you are like a taunt. Never really know just what you want.
તો અહીંયા જો કમળ હે આશા ગુલાબી, સરસ મજાના ખીલા હે. હા જયેશભાઈ લેતા આવો, જાવ પડી.
રસ્તામાં હેલા જતા હતા.
હાલો મારું હા ઘરે જો પકડજો.
અરે જયેશભાઈ, અરે જયેશભાઈ, અરે રહી ગયા.
ચલો પકડ્યો, ચલો પકડ્યો.
નથી જવાનું. એટલા ફૂલ.
કમર કાકડી એકાદી લેતા આવી.
બધા કમળના ફૂલ છે.
આના ઓલા બી વેસાતા આવી ગાજી લે. Rajkot 99 dhoraji મોટી મારડ આપણે પૂગી ગયા ને જયેશભાઈ જાય છે કમળ લેવા.
છોડ લેવા. આ જોજો હો, ભાઈ અંદર ડૂબી નો જતા.
જયેશભાઈ લ્યો હાથ દઉં, લે કોકે પાંદડું કાપી નાખ્યું, મસ્કરી કરી નાખી આપણી,
પોપટ થઈ ગયા મિત્રો, પોપટ. આમાં ખાલી ખાલી અંદર છે, અંદર અંદર થોડોક અંદર હાલી જવા એમ હોય તો જવાય જો.
આપણી મસ્કરી કરી નાખી.
જવા
જયેશભાઈ જાય છે હવે કમળ લેવા.
હા, એકલા છે ભાઈ, આગો
બહુ આગું પડી જાય.
બે કમળ છે અહીંયા જો.
ટાયર માથે ચડીને આયલો જાય ને.
જયેશભાઈ ચડ્યા બાવર માથે, લેવા ગયા છે કમળ. થોડીક હિંમત આપવી પડે. જયેશભાઈ, ટુકડું છે, લઈ આવો જાઓ.
જયેશભાઈ કે કાંટા લાગે એનું શું કરવું?
તો જો આ રહ્યું કમળ જો, કેવો સરસ મજાનું. આપણે પહેલી વાર કમળ જોયું આવું બધું. આ જયેશભાઈ જો કાંટામાંથી લઈ આવે છે. જયેશભાઈ તમને સેલ્યુટ હે આજ 15મી ઓગસ્ટે.
બાવાજીમાં પ્રધાનજી હલવાઈ ગયા, પ્રધાનજી.
હવે આવે હો જયેશભાઈ ની એન્ટ્રી પડે. મેન વેસીસ વાઇલ્ડ એવું આવે ને જયેશભાઈ.
હા,
બોલો બિલ ગ્રેટ શું નામ એ એવું કંઈક જ હોય.
બિલ નામ તો કઈ સારું. બેર ક્લિપ
હા ઈ જો કમળ.
બે કમર તોડીને લઈ આવ્યા જયેશભાઈ.
વાહ જયેશભાઈ, વાહ જયેશભાઈ, ફોટો પાડ દો હાલો તમને સરસ મજાનો. જયેશભાઈ જો આ કમળ લઈ આવે તો કાંટા કાંટા હે. હવે આરજે દાણી ધડીયા સાહેબ જઈ છે કમળ લેવા. આ જ લઈ લીધું હો જો. બીજું કે વાહ હે, વાહ ચડી જાવ પાઇપમાં. આપણે કેવું જ છે. <laughs>
જોજો, પાઇપ લહરેવા હોય.
લહર જ છે.
હવે પાઇપ લહરેવા હોય, ધ્યાન રાખજો.
આમ તો આ નાક જેવા લાગે જો, ઝીણી ઝીણી ટીપકી છે.
મોબાઈલ ધ્યાન રાખજો. અને આ મોટું પકડી રાખો.
એ મોબાઈલ નું શૂટિંગ તો લઈ લ્યો, કમળ પકડવા જાવ છું.
આ મોટું પકડી રાખો.
તોડી જ નાખવું એટલે.
એક પકડી રાખજો ને, લહરીને ખરીદશો ડાયરેક્ટ.
એક ડાયર આઈ ડાયર પકડી રહી ગયો. કેમ થાય આંબા હે ને કે આ બાજુથી ટ્રાય કરી.
દોરી આપો. મારા ઘની ભાઈ જાય છે.
એન્ટ્રી પડે હો.
મિત્રો જો હું અહીંયા ખાડોમાં આવ્યો હતો ને હવે તો ઘનશ્યામભાઈ આવે.
બીક લાગે.
બીજાના હાથ ચાલીને કમળ લઈએ. બે કમળ ધોરા લીધા, બે કમળ ગુલાબી લીધા.
હાલો આવી ગયું. ખોટો હાથ છે આમી ચાલી રાખતા આ
ગુલાબી કમળ હે ને નાનું હે, ઓલો ગુલાબી કમળ નાનું હે, ગુલાબી કમળ જો આ લીધા હે.
આખું ઉપાડ લો.
ઉપાડી લ્યો.
મોરિયા હોતું કાઢ્યું અમારા ઘની ભાઈ.
ઈ ગયા કોણ? આ લઈ જવું મુશ્કેલ થાય.
એટલે હા, હોય એમ જ કહું.
માંગીએ બાટકાવી નાખી તો કેમ થાય? આમાં કમળ હોત છે એમ તો જા બે ત્રણ દોડવા હે.
કમળ તો આવડા
જા લેવા હોય તો આવા તારા હાથે કરવા પડે.
આખા ઓલું કડવું આવે ને
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
નાનું હે.
આ થોડુંક નોખું, આ ખીપા વાળું, ઓલું ફૂલ વાળું.
ઓમાં હે ને અહીંયા બી આવતા હતા, આમાં બી નથી. મારા પર
ઓસમ પર્વત આપણા rajkot માં એકમાત્ર ઓસમ હિલ. ખેતર વચ્ચે ઉભો ચાળિયો એક ગય બહાદુર છે. ચોથામાં આવતી ને કે ત્રીજામાં આવતી?
ત્રીજા કા ચોથા
એમ કઈક આવતી. માણાવદર 28, વંથલી 22, ઉપલેટા 11 હો. નાની મારડ.
જુનાગઢમાં ભીમ ગુફા
ઓસમ હિલ 3 કિલોમીટર હે. છેલ્લો ઇન્ટરવલ પડ્યો હે. હવે સીધા ઓસમ હિલે. ઓસમ તણેટી પાટણવાવ. આ વાસી લઈ જાઓ આપણે.
બધા માણસો
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અહીંયા ઓસમ હિલે. અને જો ટ્રાફિક જામ કેટલો થઈ ગયો છે, એટલે ટ્રાફિક જામ એટલે ટ્રાફિક એવડો છે, જોઈ શકો બધી બાજુ. જયેશભાઈ ક્યાં હોય? અહીં આપણે એને કેટલા ટાઈમ પછી આવી. અને અહીંયા ભાદરવી અમારે મેળો હોય તો છે થોડા ઘણા, બાકી ભાદરવી અમારે મોટો મેળો ભરાય, ગામ પૂરતો ભરાય છે, બહુ મોટો નથી. અહીંયા જો હર હર mahadev. ચલો તમે શું કરો છો ત્યાં?
રમકડા લઈએ.
રમકડા લે જયેશભાઈ જો 50 રૂપિયામાં ચક્કર મારવાની અહીં ત્યાં.
તો જો તમે પણ હે ને sankar ભગવાનના દર્શન કરી લેજો. આ કેવું તાંબુ કહેવાય ને, તાંબાની શિવલિંગ લાગે આખા આખું. જો આ ગુજ્જુ ઓલ વોક વાળા ભાઈ આવી ગયા છે, આપડા ભેગા થઈ ગયા છે KOTDA NA KANUDA ને. આ ગેમ લાગે 84 લખ 84 નો ફેરો નથી ને.
મિત્રો, અહીંયા ગેમ છે ભૂલ ભૂલૈયા, તો તમને નજીકમાં જઈને
છોકરો આટા મારે છે.
હાલવું ને ભૂલ ભૂલૈયા, ભૂલ ભૂલૈયા.
આના શું કહેવાય? ભૂલ ભૂલિયા તેરી આંખે ભૂલ ભૂલિયા બાતે હે ભૂલ ભૂલિયા તેરી સપનોં કી દુનિયા મેં.
તો મિત્રો, તો આજે ભૂલ ભૂલૈયાની ગેમ આપણે જવું હોય
એ ઓલો છોકરો નીકળી જવા દે ભાઈ, આપણે હલવાઈ જાય નહીં.
આપણે જાઓ બે
નીકળી ગયો છોકરો, નીકળી ભાઈ.
એ આમ જે નીકળો
વાહ કલેજા વાહ. કઈ બે આંગળી ઉસી ઉસી આંગળી કઈ બે હા બસ.
કરે પાછી આમાં ન આવે.
મારી કઈ ઉસી આંગળી ધીરજ મારી.
રિવર્સ મારી રહ્યો પાછો.
વાહ કલેજા વાહ. દોડ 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 કઈ દોડ. હા બસ.
તારું શૂટિંગ ઉતરે યુટ્યુબમાં આવી જાય.
દોડ આય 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 દોડ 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 યુટ્યુબમાં આવીશ. દોડ દોડ દોડ.
Right speed.
વાહ મિત્ર વાહ, નીકળી ગયો પાછો.
વાહ કલેજા વાહ.
અહીંથી અંદર આવ્યો તો પાછો બહાર વયો ગયો.
ચાલો હે ને હવે આપણે જઈએ આપણે ટપકેશ્વર મહાદેવ, હર હર mahadev,
હર હર mahadev.
tapkeshwar mahadev. ટીટોડી ખાઈએ
ઘઉં ઘઉં ટીટોડી ઘઉં ખાય.
આપણે પહેલી વાર જોઈ, નોંધ ખાઈને જીવડા ખાતી છે.
અમારા ઘનશ્યામભાઈ બેહી ગયા હવે.
પગ ચડી દઉં.
હા, માળા બાળા કરશે હવે.
પદ્માસન વાયરું નથી વળતું, નથી વળતું, નથી વળતું, પદ્માસન નથી વળતું.
એક જ જડશે, બીજો નહીં જડે. જીજનું માટલું કે.
માન માન
હવે અમારે ઘનશ્યામભાઈ તપિયા સિયામાં બેહી ગયા.
તપસ્યા કરવાનો હે. હર હર mahadev.
અરે ફોટો પાડ લે ભાઈ, મૂકવા માંડ્યા હે પગ.
આવજો મિત્રો અહીંયા દર્શન કરવા.
એ ફોટો પાડ, પગ દુખે તારે તો.
આવજો વગેરે ફોટો વળી ગયો.
કેમ થાય પગથિયા સડાઈ જાય? આપણે આસલાભાઈ ને તોફા જેવું હોય છે, હજી નથી વાંધો ને? ચાલો હજી એને વાંધો. જયેશભાઈ ખંભે માર દે.
મારે એવું
નકરે કરાયણું હે ને પીરા ફૂલ વાળી હો. અહીંયા વ્હાઈટ વાળી ઓલી કેસરી વાળી વાવી દીધી હોય ને તો મસ્તી ની દેખાય.
આ તો રુદ્રાક્ષ લાગે હે, રુદ્રાક્ષ ના પારા જો. જયેશભાઈ પૂર જોર શોરમાં સડે છે.
હર હર mahadev.
હર હર mahadev.
જીરી કે ઠાક નથી લાગ્યો. હવે કરાર આવ્યો ચોટીલાની જેમ. ભાઈ ભાઈ જયેશભાઈ નો જુસ્સો જો, 5 પગથિયા એમ કરી ચડે. હવે કરાર આવ્યો પૂરેપૂરો. મોબાઈલની શરત મારીને પછી ઊભા રહી જઈએ. કોને આપ ચડી ગયો?
એનો રસ્તો હતો ખાલી, આ આવી ગયો.
આવી ગયો. હાલો
આ અહીંયા રહ્યો, જોઈ લ્યો.
એટલે હા એ રહ્યું.
લે શરમાઈ છે.
કુમાખાણીયા કૃપાલ
ભાઈ ભાઈ
કયું ગામ?
અટાડિયા.
વાહ, ગઢડિયાના ફરતો.
ગઢડિયા ભાઈ, જસદણ વાળું.
એ આપણે જવાનો પ્લાન ગોઠવતો હતો.
ભાઈ ભાઈ જસદણ વાળું ગઢડિયા. કેમ છે જયેશભાઈ, પરસેવો નીકળી ગયો?
હે ના ના, આ તો ખાલી પાણી ના.
તો ચાલો આપણે પૂગી જઈએ ટપકેશ્વર મહાદેવ મંદિરે,
મિત્રો, ગાયના મોઢામાંથી ને આમાં ગંગા વે, તમે દેખી શકો છો ગાયના મુખમાંથી પાણી,
ગૌમુખી ગંગા.
ગૌમુખી ગંગા.
તો મંદિરના પૂજારી એમ કહે છે વરસાદ આવે ને અહીંથી ધોધ પડે હે, કે જો અહીં સુધી પાણી આવી જાય, આખા ડુંગરનું પાણી કે અહીંયા આવે. હા, તો વરસાદ આવે ને તો અહીંયા આવશે પાણી.
એટલે આપણે નાઈન જવાનું થાય છે આજે, ભલે તંતરે 3 વાગે.
વાહ જયેશભાઈ વાહ.
અત્યારે પટેલા ઈ આપણે પરસેવા.
હા,
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
ટપકેશ્વર મહાદેવથી જાય છે હવે માતૃમાના મંદિર તરફ. સીડીઓ, સ્વર્ગની સીડી. જયેશભાઈ કઈ સીડી છે? પાતાળની નહીં ને?
ઉપર ચડી તો સ્વર્ગની, નીચે ખાપી તો નર્કની.